ભાજપવાળા છે એ પોસ્ટ કરીને કેવી રીતે જનતાને ભરમાવે છે ને એના ઉપર આજ ફેક્ટ ચેક કરવું હતું. અમુક ટ્વીટું છે એ લાવ્યો છું. ટ્વીટ પેલા જોઈ લો. આ પેલી ટ્વીટ છે, એમાં લખ્યું છે કે મોનિટર અને પ્રોજેક્ટર હોય ને એ બે હજાર ચૌદ પહેલા છે અઠ્યાવીસ ટકામાં આવતા, હવે છે એ અઢાર ટકા મોદી સરકારે કર્યો છે. પણ હકીકતમાં છે ને આને જે ફેરવીને બતાવ્યું છે. હકીકતમાં જ્યારે જીએસટી આવ્યો એ મોદી સરકારમાં જ આવ્યો હતો, એટલે બે હજાર સોળથી ચોવીસમાં મોદી સરકારે જ છે ને આની ઉપર અઠ્યાવીસ ટકા જીએસટી વસૂલતી. એ એમ કે છે કે બે હજાર ચૌદ પહેલા હતો, પણ હકીકતમાં જે બે હજાર સોળથી ચોવીસ સુધીમાં હતો એ ક્યાંય દર્શાવતા નથી. એટલે હકીકતમાં જે મોદી સરકાર પણ જે અઢાર ટકા જ લેતી, પણ આ પોસ્ટમાં જે ખાલી બે હજાર ચૌદ પહેલાનું જ કહે છે. એટલે જનતા જાગે. આવી જ બીજી અમુક ટ્વીટો લઈ આવ્યો છું. ટીવી ઉપર છે એ એમ કહે છે કે બે હજાર ચૌદ પહેલા છે જીએસટી છે અઠ્યાવીસ ટકા હતો ને હવે અઢાર ટકા થયો, પણ હકીકતમાં છે બે હજાર સોળથી ચોવીસમાં મોદી સરકાર જ છે અઠ્યાવીસ ટકા જીએસટી વસૂલતી. આવું જ બીજું એક છે પિક્ચરની ટિકિટ. પિક્ચરની ટિકિટ ઉપર આ પોસ્ટ એમ કહે છે કે પેલા બાર ટકા હતો ને હવે પાંચ ટકા થયો, પણ હકીકત એ છે કે બે હજાર સોળથી ચોવીસમાં મોદી સરકાર જ છે એ બાર ટકા જીએસટી વસૂલતી, હવે પાંચ ટકા કર્યો છે. એટલે તમે સમજી શકો છો કે લૂંટ કોને ચલાવી હતી. આવી જ વધુ એક પોસ્ટ છે કે સાયકલમાં છે બે હજાર ચૌદ પહેલા બાર ટકા હતો ને પછી પાંચ ટકા થઈ ગયો, પણ હકીકતમાં છે બે હજાર સોળથી ચોવીસમાં છે મોદી સરકાર જ છે સાયકલ ઉપર બાર ટકા જીએસટી લેતી હતી. ત્યાર પછી આ જુઓ, ચોકલેટ ઉપર છે એકત્રીસ ટકા બે હજાર ચૌદ પહેલા હતો ને હવે પાંચ ટકા થઈ ગયો, પણ હકીકત એ છે કે બે હજાર સોળથી ચોવીસમાં છે મોદી સરકાર જ છે અઢાર ટકા જીએસટી છે ચોકલેટ ઉપર વસૂલતી હતી. પછી આ એક છે માથામાં નાખવાનું તેલ, એમાં આ લોકોનું કેવું એમ છે કે સત્યાવીસ ટકા સમથિંગ ટેક્સ છે એ બે હજાર ચૌદ પહેલા હતો ને હવે પાંચ ટકા થઈ ગયો, પણ હકીકત એ છે કે બે હજાર સોળથી ચોવીસમાં છે મોદી સરકાર જ છે આના ઉપર છે અઢાર ટકા જીએસટી વસૂલતી હતી. માથાનું તેલ છે અઢાર ટકા જીએસટી વસૂલતી હતી, વિચાર કરી લેજો તમે. અને પછી એક પ્રોડક્ટ આવે કે કપડાં સીવવાનો સંચો, એમાં આ લોકો એમ કહે છે કે બે હજાર ચૌદ પહેલા છે સોળ ટકા જીએસટી હતો, જે અમે પાંચ ટકા કર્યો. હકીકતમાં છે બે હજાર સોળથી ચોવીસ સુધી છે એ બાર ટકા જીએસટી છે મોદી સરકાર જ છે એ સીવવાના સંચા ઉપર છે એ વસૂલ કરતી. એટલે હવે તમે સમજી શકો છો, એક તો જીએસટી લાવનાર જ આ લોકો છે અને એ એવું ભરમાવે છે કે બે હજાર ચૌદ પહેલા આટલો જીએસટી હતો ને હવે આટલો થયો, પણ હકીકત એ છે કે બે હજાર સોળથી ચોવીસમાં છે આ લોકોએ ખુલ્લી લૂંટ મચાવી હતી, જે હવે જે ઓછી કરી અને એમાં પણ જે પેલાની સરકારોને ખરાબ દર્શાવી અને પોતાનું સારું સારું કરવા માંગે છે. પણ હકીકત એ છે કે બે હજાર ચૌદ પહેલાનું કહે છે પણ બે હજાર સોળથી ચોવીસનું નથી કહેતા. આટલું જનતા ધ્યાનમાં રાખજો. એટલે આ બધું જોઈને તમને સમજાય જ ગયું છે કે હવે પરિવર્તન કરી નાખો, એ એક જ ઉપાય છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.